ગુડ મોર્નિંગ, નમસ્કાર. એક નજર આજની Gujarat સમાચારની મુખ્ય હેડલાઇન્સ પર. કર્મચારી હવે જાતે પીએફ ઓનલાઈન ટ્રાન્સફર કરી શકે છે. નિવૃત્તિ વખત કંપનીના માલિકોની મંજૂરી હવે જરૂરી નથી. પીએફ ઓફિસ 7 દિવસમાં મંજૂરી આપશે. મોદીએ સપ્ટેમ્બરમાં મુલાકાત ટાળતા હવે ટ્રમ્પે આમંત્રણ જ આપ્યાની અટકળો છે. ટ્રમ્પે મોદીને અપમાનિત કરીને હેસિયત બતાવી, મોદી ભક્તોમાં સોંપો. શેફ પર હુમલાની ઘટનાના સસ્પેન્સ થ્રિલર ફિલ્મ જેવી, અનેક સવાલોના જવાબ જ નથી. અમેરિકાની જીપીયુ પર પ્રતિબંધની દરખાસ્તથી ભારતમાં એઆઈ એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની વૃદ્ધિ ધીમી પડવાની બાકી છે. ખ્યાતિ હોસ્પિટલ કાંડના મુખ્ય આરોપી કાર્તિક પટેલ પોલીસના શરણમાં હાજર છે. અમદાવાદથી પ્રયાગરાજનું વન વે એરફેર રૂપિયા 40,000એ પહોંચ્યું છે. મગરોનું ધ્યાન રાખવા વન ખાતાના પ્રતિનિધિ અને જાણકારોને સાથે રાખી વિશ્વામિત્રી એક ઊંડી કરવામાં આવશે. બ્રેન્ડેડ દર્દીના હાર્ટ, કિડની અને લીવર ડોનેટ કરાતા 4 દર્દીઓને નવું જીવન મળશે. એક ખૂબ ઉત્તમ કામગીરી સામે આવી છે. Vadodara કોર્પોરેશનમાં તારીખ 21મીથી પ્રોત્સાહક વ્યાજ વળતર યોજના અમલીકરણ મુકાશે. Vadodara માં તારીખ 21 અને 22ના રોજ સૂર્યકિરણ એરોબેટિક ટીમનો એરશો થશે. 16 દેશોમાં 15,000 કિલોમીટર સાયકલ ચલાવીને Vadodara ની નિશા કુમારી આજે લંડન પહોંચશે. લેકઝોનના પગથિયા પર બેસીને મૃત બાળકોના વાલીઓ ચોધાર આંસુએ રડ્યા. ગઈકાલે એક વર્ષ પૂર્ણ થયું હરણી બોટકાંડને. હજી પણ ન્યાય નથી મળ્યો, હજી પણ ન્યાય માટે વલખા મારી રહ્યા છે. જાડી ચામડીની જાડી બુદ્ધિ ધરાવતા અધિકારીઓને કંઈ જ ફરક નથી પડ્યો. અભિનવ ગોલ્ડના ફરાર ડાયરેક્ટર અમદાવાદથી ઝડપાઈ ગયા છે. હવે એક નજર દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. ખ્યાતિ હોસ્પિટલનો કાર્તિક પટેલ ઝડપાયો. આ કાર્તિક પટેલ વિદેશ ફરવા માટે 40 લાખ એણે ફૂંકી માર્યા. પછી અમદાવાદ આવવા તેણે અનેક કાવતરાઓ કર્યા અને એર ટિકિટ તે બુક કરતો હતો. અમદાવાદ આવવા એર ટિકિટ બુક કરતો આ કાર્તિક 65 દિવસથી ફરાર હતો. અમદાવાદ એરપોર્ટ પર તેની ધરપકડ કરવામાં આવી છે. હુમલાખોર અત્યંત ગુસ્સામાં હતો, શેફને ચાકુના ઘા માર્યા છે. કરીના તરફથી એક મોટું નિવેદન સામે આવ્યું છે. 71 લાખની ઠગાઈમાં અભિનવ ગોલ્ડનો સંચાલક સંજય બિરલા 13 વર્ષે ઝડપાયો છે. સંબંધ તોડ્યા પછી આત્મહત્યાના કેસમાં ઉશ્કેરણીનો કેસ દાખલ નહીં કરી શકાવાય. વર્લી હિટ એન્ડ રન કેસમાં મિહિર શાહ પર હત્યાના કેસ ચલાવવા માટે માંગ કરવામાં આવી રહી છે. ગાંધીજી, આંબેડકર અને ટાગોરના ત્રણેયના ભગવાન જુદા હતા. પ્રોફેસર લોર્ડ ભીખુ પારેખ તરફથી એક મોટું નિવેદન છે. કોમર્સ ફેકલ્ટીમાં આઈડી વિનાના યુવકોનો જમાવડો. સ્ટાફ પાર્કિંગમાં વાહન મૂકી અધ્યાપિકા સાથે ગેરવર્તન કરાયું છે.
દારૂના રૂપિયાથી દવા. એસએસજીમાં લીકર પરમિટથી ગત વર્ષે 40 લાખની આવક થઈ છે. દર્દી માટે દવાની ખરીદી કરાય છે. બાકી વેરાની વસૂલાત માટે પાલિકા યોજના, વ્યાજમાં 80% રાહત અપાશે. હવે એક નજર Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. કોલકાતા હોસ્પિટલમાં રેપ અને હત્યાકાંડ, એનો આરોપી સંજય દોષિત ઠર્યો છે. રાજનાથ સિંહે કુંભ મેળામાં ડૂબકી લગાવી છે. આવતીકાલે થનાર ટ્રમ્પની શપથવિધિ માટે છેલ્લી ઘડીની તૈયારીઓ. સખત ઠંડીને કારણે સમારંભ ખુલ્લામાં નહીં યોજાય. ઘણા બધા દિગ્ગજોને ઇન્વાઇટ કરવામાં આવ્યા છે. વર્ષના અંતે આંસુ, વેદના યથાવત, ગુનેગારો બહાર, કોણ અપાવશે ન્યાય? મોટો પ્રશ્નાર્થ. ટ્રાફિકની ફરિયાદો મળતા પાણીગેટથી સરદાર સ્ટેટ સુધીના જૂજ દબાણો જ દૂર કરાયા છે. કપડવંજમાં ટ્રક ચાલકની હત્યા કરી લૂંટ કરનાર ચાર આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. આણંદ મહાનગરપાલિકાના સુચારુ વહીવટ માટે બે ઝોન પાડવામાં આવ્યા છે. એકતાનગર ખાતે આજથી પ્રથમ નેશનલ બોટની ફેસ્ટનું આયોજન થશે. હવે એક નજર લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. કેજરીવાલની કાર પર ઈંટો અને પથ્થરથી હુમલો થયો છે. ઇઝરાયલ કેબિનેટે હમાસ સાથે સિઝફાયરને મંજૂરી આપી છે. રવિવારથી યુદ્ધ વિરામ તરફ. દુર્ઘટનાને એક વર્ષ પૂર્ણ થયું. એ જ લેકઝોનના પગથિયા પર બેસી માતા બહેનો કકરી રહી છે, ન્યાય માટે વલખા મારી રહી છે, ભીખ માંગી રહી છે. લોકો હજી પણ કહી રહ્યા છે કે ચીસો અમારા કાને ગુંજ્યા કરે છે. નાના બાળકોએ બેનર સાથે અમને અમારો ભાઈ બાપ પાછો આપો. માતાઓ કહી રહી છે, મને મારો દીકરો પાછો આપો, મારી દીકરી પાછી આપો. બાળકોને શ્રદ્ધાંજલિ આપવા શાળા સંચાલકો બહાર જ ન નીકળ્યા. દિલજીત દોસાંજની ફિલ્મ પંજાબ 95 ભારતમાં રિલીઝ નહીં થાય. વિશ્વામિત્રી પ્રોજેક્ટ અંતર્ગત થનારા ડિસિલ્ટિંગ અને ચેકડેમ સહિતની કામગીરીનું પ્રેઝન્ટેશન સામે આવ્યું છે. અભિનવ ગોલ્ડનો સંચાલક 13 વર્ષે ઝડપાયો છે. સંજય રોય દોષિત, સોમવારે સજા. હવે એક નજર સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. કલકત્તા આરજીકર હોસ્પિટલ મહિલા ડોક્ટર રેપ મર્ડર કેસમાં સંજય દોષિત છે. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ Vadodara ઇન્ટરનેશનલ મેરેથોનમાં ફ્લેગ ઓફ કરશે. મંગળવારે મતદાન યાદી આખરી થયા બાદ 70 પાલિકામાં ચૂંટણી જાહેર. દુબઈથી જ ગેમ પ્લાન બનાવીને આવેલો ખ્યાતિકાંડનો મુખ્ય સૂત્રધાર કાર્તિક પટેલ અમદાવાદના એરપોર્ટ પરથી ઝડપાયો છે. ડભોઈમાં જિલ્લા કક્ષાનો સ્વામિત્વ પ્રોપર્ટી કાર્ડ વિતરણ કાર્યક્રમ યોજાયો છે. કલાકારોની પુરુષાર્થમ અને ટેરિટોરિયલ શીર્ષક હેઠળની પ્રસ્તુતિ.
ફતેગંજમાં રૂપિયા 65 લાખની ઉઘરાણી કરતા દુબઈના વેપારી પર હુમલો કરવામાં આવ્યો છે. હવે એક નજર Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીએ 65 લાખ સ્વામિત્વ પ્રોપર્ટી કાર્ડનું વિતરણ કર્યું છે. કેજરીવાલે સોગંદનામામાં ખોટી માહિતી આપી છે. આરઓએ તેમના નામાંકન પર સ્ટે મૂક્યો છે. અમદાવાદમાં પ્રેમિકા સાથે એકાંતની પળો માણતા યુવકનું અપહરણ કરવાના કેસ 3 મહિને નોંધાયો છે. કાર્તિક પટેલનો વરઘોડો કાઢવાની હિંમત ભાજપ સરકારમાં નથી, અમિત ચાવડા તરફથી મોટું નિવેદન સામે આવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીને જન્મદિવસની શુભકામનાઓ પાઠવી. દૂધ ચોરીના પ્રકરણમાં આશારાવાસના દૂધ મંત્રી અને અન્ય આરોપીના જામીન નામંજૂર.